વડોદરા બાર એસોસિએશન દ્વારા પ્રમુખ નલિનભાઈ પટેલની આગેવાનીમાં દેવલોક પામેલા ધારાશાસ્ત્રી કમલેશ ગંગવાનીનું અવસાન થતાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ દિવાળીપુરા કોર્ટ સંકુલ ખાતે વકીલ મંડળના પ્રમુખ નલિનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વડોદરા વકીલ મંડળના કારોબારી સભ્યની તાકીદે મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં વડોદરા વકીલ મંડળના વકીલ કમલેશ ગંગવાણીની દુઃખદ અવસાનના પગલે કોર્ટ સંકુલ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નલિન પટેલ સહિત બરોડા બાર એસોસિએશનના મેમ્બર તેમજ વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા બરોડા બાર એસોસિએશનના વકીલ શ્રી કમલેશભાઈ ગંગવાણી તરીકે જાણીતા છે. તેઓ અવસાન પામ્યા છે અને એમની આજે શોકસભા રાખેલી, એમાં ઘણા બધા વકીલ મિત્રો ઉપસ્થિત થયેલા અને એમના દિવ્ય આત્માને પ્રભુ પરમ શાંતિ અને મોક્ષ આપે એ માટે આજે બધાએ ભેગા થઈ અને સામૂહિક પ્રાર્થના કરી છે. વડોદરા વકીલ મંડળને એક એવા તેજસ્વી તારલાની ખોટ પડેલી છે કે જે કદાપી ભરપાઈ થઈ શકશે નહીં. આ કમલેશભાઈ ગંગવાણી ખૂબ જ ટૂંકા સમયમાં ખૂબ જ હોશિયાર અને કાબેલ વકીલ તરીકે પ્રખ્યાત થયા છે.